नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના ધામડી દોલતરામ આશ્રમ ખાતે એકસો ત્રેપનમો વડીલોનો વૃંદાવન ભવ્ય કાર્યક્રમ યોજાયો. અત્યારના વર્તમાન સમયમાં નિવૃત્તિના પળમાં આનંદ મેળવવો હોય તો અવશ્ય વડાલીના ધામડી આશ્રમ ખાતે પધારવા અને નિહાળવા માટે અચૂક દર શનિવારે છેલ્લા એકસો ત્રેપનથી કાર્યક્રમ યોજાઈ રહેલ છે, જેના સંપૂર્ણ યશ સ્વર્ગસ્થ જયંતિભાઈ પાટીદાર શરૂ કરેલ છે, જેમાં તમામ સમાજના પચાસ, સાહીઠ, સિત્તેર વર્ષ ઉંમર ઉપરના આવી સરસ મજાના સત્સંગ, ભજન, કીર્તન થઈ રહેલ છે. આજના યજમાનના દાતા દામાવાસ કંપાના નરસિંહભાઈ ખેતાભાઈ પટેલ દ્વારા યોજાયેલ હતો, જેમાં પાંચસોથી ઉપરાંત ભાવિક ભાઈ બહેનો ભક્તો ઉપસ્થિત રહેલા હતા. જેમાં આરએસએસના મહેન્દ્રભાઈ દ્વારા પંચ કાર્યક્રમ વિશે માહિતી આપી સમરસતા વિશેનું આ સુંદર ઉદાહરણ છે, તેમજ ગૌ સેવા માટેનો પ્રકલ્પ જણાવેલ હતો. ચાર તાલુકા મંત્રી શ્રી દિનેશ પી પટેલ દ્વારા સંપૂર્ણ વડીલો પોતાનું જીવન આનંદમય જીવે, પછી જીવન બાદ મૃત્યુ થાય ત્યારે પોતાના દેહદાન, ચક્ષુદાન વિશે ખૂબ સુંદર માહિતી આપેલ હતી. આ પ્રસંગે મણિરામ મહારાજે સરસ સત્સંગ રસપાન કરાવેલ હતું અને બાપુશ્રી દ્વારા આનંદ સાથે સત્સંગનો લાવો આપેલો હતો. જ્યારે ધુડાભાઈ ચૌધરી દ્વારા વિવિધ કરેલ કામગીરીને બિરદાવી હતી, તેમજ ધામડી ગામ તેમજ અન્ય સ્વયંસેવકો દ્વારા જાતે રસોઈ બનાવવામાં આવે છે અને ખૂબ જ ઉત્સાહ સાથે વડીલો, માતાઓ ભાગ લે છે. તેમજ વડીલો દ્વારા થયેલ માંગણી પ્રેરણાપીઠ તીર્થધામ જોવા માટેની કરેલ, તેને પ્રેરણાપીઠના ગુરુકુળના ટ્રસ્ટી શ્રી શાંતિભાઈ પટેલ સીએ અમદાવાદ દ્વારા તમામ વડીલોને આવવા જવાનું ખર્ચ પ્રેરણાપીઠ સુધીનો તેમજ જ્ઞાનેશ્વરદાસ મહારાજ સાથે મુલાકાત અંગે અવશ્ય પધારવા જણાવેલ હતું. આવા વિસ્તાર માટે ખૂબ જ ઉપયોગી સુંદર મજાનો કાર્યક્રમ થકી વડીલોમાં ઉત્સાહ દેખાઈ આવેલ હતો. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C news twenty four by seven live.
ભાઈ, એમનો શનિવાર હતો અને શનિવારનું પુણ્ય વડીલોના વૃંદાવન કાર્યક્રમમાં જેમ હરિદ્વારમાં જે જગ્યાએ વૃંદાવન કહીએ એવું જ એક આ વૃંદાવન ધામ દોલતરામ આશ્રમમાં થયું છે. દોલતરામ આશ્રમના પ્રેરણાપીઠ અમારા જૈન સ્વર્ગસ્થ જયંતિભાઈ પાટીદારે આ શરૂઆત કરેલી અને જયંતિભાઈ પાટીદારના શરૂઆત પછી આજે પણ એકસો ત્રેપનમો શનિવાર છે. એકસો ત્રેપનમાં શનિવારની અંદર દરેક સમાજના અઢારે અઢાર વેણ જે આપણે કહીએ, અઢારે અઢાર વેણ ઉપસ્થિત રહેશે અને પ્રેમથી આજે જ નરસિંહભાઈ તરફથી લાડુ હતા, દરેક સિનિયર સિટીઝને લાડુ અને દાળ ભાત શાક પોતાને અનુકૂળતા પ્રમાણે ભોજન મળ્યું. અને દર શનિવારે અહીંયા અમારા ત્યાં આ આશ્રમની અંદર વડીલો આવતા રહે છે અને દાતાઓ પણ આ એડવાન્સ બે ત્રણ વર્ષના દાતાઓ પણ મળી ગયા છે અને આ દાતાઓ તરફથી અહીંયા ભોજન આપવામાં આવે છે, ભોજન વત્તા ઉપરનું રોકડ દાન પણ આપવામાં આવે છે. આજે નરસિંહભાઈએ ગાયો છે તે ગૌશાળા માટે પણ અગિયારસો રૂપિયા એમના ભોજનના સિવાયના વધારાના આપ્યા. એટલે અહીંયા આ જગ્યા ઉપર પવિત્ર સ્થાન છે અને એક યાત્રાધામ બની રહ્યું છે. એટલે અહીંયા વડીલોના વૃંદાવન કાર્યક્રમમાં ખૂબ વડીલો અમારા અહીંયા ગોપાલ બાપા છે, જીવરાજ બાપા છે, લગભગ ત્રણું ત્રણું પંચાણું પંચાણું વર્ષની ઉંમરના અહીંયા ઉપસ્થિત રહે છે અને ઉપસ્થિત રહે છે અને પંચાણું વર્ષે પણ અહીંયા આવી અને લોકોને દર્શન આપે છે. આવી જા દીકરી આ બાજુ, દર્શન આપે છે. એટલે ખરેખર ખૂબ ધન્યવાદની વાત છે કે આ ઉંમરે પણ અહીંયા આવવું અને લોકોને દર્શન આપવા. અને અમારા નરસિંહભાઈએ જે બે મહિના અગાઉથી એમને આ તારીખ નોંધાયેલી હતી, એમની દીકરી અમેરિકાથી આવે જમાઈને, એટલે કે આ તારીખ જોવે કે એમના ત્રેવીસ બાર ત્રેવીસ અગિયાર તારીખ આપણે એમને આપી અને આજે ખૂબ આનંદથી ભજન કીર્તન સત્સંગ બધું ખૂબ આનંદથી કર્યું. અમારા મહેન્દ્રભાઈ પટેલ સંઘના કાર્યકર છે, અમારા દિનેશભાઈ અત્યારે કિસાન સંઘના કાર્યકર છે, એ પણ ઉપસ્થિત રહ્યા. અનેક મિત્રો ઉપસ્થિત રહ્યા. દશરથસિંહ બાપુ, ભગવાનદાસ સાહેબ માથાસુર, મણિરામ મહારાજ થુરાવાસ અને ભાઈ અમારા ઉપસ્થિત રહ્યા. અને એ બધા લોકો હાલ લખમણસિંહ લખમણસિંહ રાઠોડ એ પણ પોતે આરએસએસના સંઘના કાર્યકર છે. અહીંયા કોઈ પણ જ્ઞાતિવાદ ચાલતો નથી. કોઈ પણ જ્ઞાતિ ગમે તે જ્ઞાતિના સાઠ વર્ષ ઉપર ના આવે, સાઠ વર્ષની અંદર ના આવે, કોઈ પણ આવતા હોય દરેકનો સત્કાર સમારોહ. ધોબરી ગામના ભાઈઓ, ધોબરી ગામનું આ જે દોલતરામ મહારાજનું જે મંડળ છે એ ખૂબ સેવા કરે છે, હૃદય પર ઉમરકા ભેર સેવા કરે છે અને સેવા આપવા માટે તત્પર રહે છે. એ મો અમારા જયંતિભાઈ પાટીદારના પુત્ર પ્રમુખ તરીકે ભરતભાઈ છે, સોમરભાઈ છે, બીજા નાના સોમરભાઈ છે, શંકરભાઈ છે, દીપકભાઈ છે, અરવિંદભાઈ છે, બધા ધોબરીના અનેક કાર્યકરો અહીંયા સેવા આપે છે. અને પરમાત્મા દોલતરામ બાપુના આશીર્વાદ છે કે આ આશ્રમની અંદર આજીવન સ્થાન થાય. અમારા આશ્રમના આયોજકોની એવી ઈચ્છા છે કે એક જતા આવતા રૂટ બંધાય અને વડીલોને કોઈને રોકાવું હોય તો અહીંયા રોકાવાની પણ છૂટ છે. બે ટાઈમ એમને જમવાનું મળશે, નાહવા ધોવાની વ્યવસ્થા મળશે, ચા મળશે, આરામ કરવા માટે એમને ગડલો, ખાટલા જે જોઈતું હોય બધું મળશે. આ ટાઈપનું આશ્રમમાં સેવા ચાલે છે અને આ સેવા અવિરત ચાલશે. દોલતરામ બાપુના આશીર્વાદ છે. વર્તમાન અમારા પૂજ્ય જયસિંહ બાપા મેરાવાળા કરે છે. જયસિંહ બાપાના અનુયાયી શ્રી ધોલવણી રોમજી બાપા પણ અહીં આવી આશીર્વાદ આપી ગયા છે કે તમારો આ અવિરત આ શનિવાર ચાલશે. એટલે અમે પણ બધા જ મુમુક્ષો, આમાં કોઈ નાનો નથી, કોઈ મોટો નથી, કોઈ નથી, બધા સમભાવથી બધા કરે છે. અમારા મહેન્દ્રભાઈએ કઈ રીતે સંઘની ગાયો વિશેની વાત કરી, દિનેશભાઈએ તક્ષુદાન કઈ રીતે આલવું અને પોતાના માણસનું મરણ પછી એનો અંગ કઈ રીતે દાન કરવો એની પણ વાત કરી. એટલે ખૂબ આનંદ આવે છે. અને હું પોતે પણ આ વાતને એટલી બધી સ્વીકારી અને મારો પૂર્ણ સમય આશ્રમ ખાતે આવે અને મારું જીવન હવે પછીનું પણ છે એ ભક્તિમય થાય એવી પરમાત્મા શ્રી કૃષ્ણ ભગવાનને વિનંતી કરું છું. બોલો જય શ્રી કૃષ્ણ.